ખેડૂત મિત્રો નમસ્કાર. જો તમે એક વખત ફરીથી આપણે આવી ગયા દેશી ચણા કાઢવા. જો તમે આપણે ચણાની લારી હજી ભરાણી નથી. આ એક લારીની અંદર ચણા 140 મણ જેટલા હમાય, છૂટા આવરી નકરા ચણા. જો મિત્રો પાછળ કાંધું પણ 100 મણ ચણા કાઢે એટલે બે બકડિયા ભરાય એટલું કાંધું આવે, જાજુ કાંધું આવતું નથી. ન્યૂ હોલેન્ડ 36 ટ્રેક્ટરમાં અને બે ભાગ્યા ચડી ગયા હલર ઉપર. 9 રેસે ટ્રેક્ટર હાલે મિત્રો. આ છે અમારા ચમનભાઈ જૂના ભાગીદાર. અમારા ચમનભાઈ વર્ગા છે દંતારી લઈને, કારણ કે ઉપર ખૂંદી ખૂંદીને ગાડીઓ નાખ્યું એટલે છૂટા પાડવા પડે, નહીંતર પાથરા લેવાની મજા નથી આવતી. તો ખેડૂત મિત્રો ખડા તડકે મંડાણા હે. જો હજી અડધી લારી ભરાણી છે, અડધી બાકી, એટલે એક લારી તો ભરાઈ જશે 100%. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.